નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે અલગ અલગ અરજીઓ સાથે સ્વઘોષણા પત્ર અથવા તો Self Declaration જે રજૂ કરવાનું હોય છે તે Self Declaration કઈ રીતે ભરવું, એમાં કઈ કઈ વિગતો લખવાની હોય છે તે આપણે શીખવાના છે. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. જો તમે સ્વઘોષણા પત્ર જોશો એટલે સૌપ્રથમ ઉપર પરિશિષ્ટ એક લખેલું છે અને તેની નીચે સ્વઘોષણા Self Declaration લખ્યું છે. આ જે Self Declaration છે આપણે સીધી લીટીના વારસદારોની વારસાઈના કિસ્સા માટે જોવાના છીએ. તો અહીંયા આપણે નીચે લખેલું છે આથી અમો સહી કરનાર, એટલે કે જે વ્યક્તિ સ્વઘોષણા કરે છે એનું નામ, તો અહીંયા એનું નામ લખવાનું છે. એની બાજુમાં એક કેટલી ઉંમર છે, આશરે એની ઉંમર લખવાની છે, શું વ્યવસાય કરે છે તે લખવાનું છે અહીંયા, અને અહીંયા તેનું સરનામું લખવાનું છે. અને નીચે આવશે એટલે તે અમારા ધર્મના સોગંદ ઉપર જાહેર કરીએ છીએ કે અમો ઉપરના સરનામે રહીએ છીએ, અમારા પિતા, માતા, ભાઈ, જે કોઈ વ્યક્તિ મરણ પામ્યું છે એમના વારસદારો આપણે ક્યાં છે તે નક્કી કરવું છે અથવા એના વારસદારો ક્યાં છે તેના માટે Self Declaration કરતા હોય. સ્વઘોષણા કરનારના પિતા હોય તો પિતા રાખી આ બંને રદ કરવાનું છે. માતા હોય તો માતા રાખવાનું છે, ભાઈ હોય તો ભાઈ. સ્વ એટલે કે જે વ્યક્તિ મરણ પામ્યું છે તેનું અહીંયા પૂરું નામ લખવાનું છે. નામ લખ્યા પછી તે કઈ તારીખે મરણ પામ્યા છે તો એ મરણ તારીખ અહીંયા લખવાની છે. નીચે મરણ પામનાર વ્યક્તિ પાસે સ્થાવર મિલકત છે તો એની સ્થાવર મિલકતની વિગતો આપેલી છે, જેમાં એ જમીન ધારણ કરતા હોય તો અહીંયા નીચે એની વિગતો લખવાની છે. જેમાં સૌપ્રથમ અહીંયા ખાતેદારોના નામ એટલે સાત બાર આઠમાં જે નામ લખ્યા હોય તમામ નામોમાં લખી નાખવાનું છે. ત્યાર પછી એ ખાતાનો નંબર લખવાનો છે. બાદ નંબરની બાજુમાં સર્વે નંબરો જે છે એ સર્વે નંબરો લખવાના છે. એની બાજુમાં જમીન લખવાની છે, એટલે સર્વે નંબરની સામે સર્વે નંબરમાં કેટલી જમીન ધરાવે છે તે, અને એની બાજુમાં આકાર છે, આકાર લખવાનો. એવી રીતે બધા સર્વે નંબર છે એની જમીન અને આકાર અહીંયા લખી નાખવાનો છે. તેના પછી છેલ્લે આપણે નીચે જે કુલ જમીન છે તો કુલ જે જમીન આઠમાં તમે જોશો એટલે નીચે લખેલી છે કુલ જમીન, તો અહીંયા કુલ જમીન લખવાની છે અને અહીંયાનો કુલ આકાર લખી નાખવાનો છે. ત્યાર પછી નીચે આવી જવાનું છે. અમુક તેમના કાયદેસરના નીચે મુજબના વારસદારો છીએ, એટલે કે ગુજર જનાર છે એના અમે નીચેના મુજબના વારસદારો છીએ. તો અહીંયા જે સ્વ લખ્યું છે તેની બાજુમાં જે મરણ પામનાર વ્યક્તિ છે એનું નામ લખવાનું છે અને અહીંયા એની મ એટલે કે મરણ તારીખ લખવાની છે. પછી નીચે આપણે શરૂઆત કરવાની છે કે એના કયા કયા વારસદાર છે, ઉંમર પ્રમાણે લખતું જવાનું છે. સૌથી મોટા વ્યક્તિનું લખવાનું. જો કોઈ વ્યક્તિ પુરુષ મરણ પામ્યો હોય તો તેમની અહીંયા છે પ્રથમ એની પત્નીનું નામ લખવાનું, પછી એની ઉંમર કેટલી છે એ ઉંમર લખવાની છે અને અહીંયાનો સંબંધ તો કે પત્ની એવું લખવાનું. પછી ક્રમ પ્રમાણે જેટલા એના વારસદાર હોય એ તમામના નામો અહીંયા લખી નાખવાના છે. એની સામે એમની ઉંમર લખી નાખવાની છે અને મરણ પામનાર વ્યક્તિ સાથેનો શું સંબંધ છે તે લખવાનો છે. પછી નીચે આવી જવાનું છે. આમાં ઉપર મુજબના સ્વ કે જે મરણ પામે છે એમનું નામ લખ મરણના કાયદેસરના વારસદારો છે, જેમાં પરિણીત અપરિણીત દીકરીઓનો પણ સમાવેશ કરવામાં આવેલો છે, જેની હું ખાતરી આપીએ છીએ. તે સિવાયના તેઓના અન્ય કોઈ વારસદારો નથી તે સોગંદ પર જાહેર કરીએ છીએ. એટલે કે મરણ જનારના કોઈ પણ વારસદારો બાકી રહેવા જોઈએ નહીં, પછી એ પરિણીત હોય કે અપરિણીત હોય, અવસાન પામેલ હોય કે જીવિત હોય, કોઈ પણ નામ બાકી રહેવું જોઈએ નહીં.
હવે નીચે આપણે આ સ્વઘોષણામાં જણાવેલ હકીકત ખરી અને સાચી છે, જો કોઈ પણ હકીકત ખોટી જણાય તો તે માટે હું જવાબદાર થઈશ તે હું જણાવું છું. એટલે કે જે વ્યક્તિ સ્વઘોષણા કરે છે એ વ્યક્તિએ સાચી હકીકતો જણાવવાની છે, ખોટી હકીકતો જણાવશે તો એના માટે પોતે જવાબદાર રહેશે એવું એને સ્વીકાર્યો છે. અને નીચે ખોટી સ્વઘોષણા કરવી તે ફોજદારી ગુનો બને છે તે હું જાણું છું. એટલે કે ખોટી તમે માહિતી આપો તો એ ફોજદારી ગુનો બને છે તેની પણ તમને જાણ હોવી જોઈએ. ત્યાર પછી નીચે અહીંયા સ્થળ લખેલું છે, ત્યાં તમારું ગામનું નામ લખી લેવાનું છે અને નીચે તારીખ, જે તારીખે તમે સ્વઘોષણા કરો છો એ તારીખ લખવાની છે અને બાજુમાં તમારે તમારી સહી કરી નાખવાની છે. તો મિત્રો, આજે આપણે સ્વઘોષણા પત્ર કઈ રીતે ભરવું તેના વિશેની માહિતી મેળવી છે. મિત્રો, માહિતી જો તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલ પર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો અને તમારા મિત્રોને વિડીયો શેર કરજો.